તો ગાઈસ, ભાભી પકોડી ઠોચવા માંડી. હજુ ઘરે જઈને રોટલા એ ખાવાના હે. આપણો કટોરો લઈ લીધો હે માંગી ખાવાનો.
Ice cream.
Vanilla ice cream વાયલા નહીં, લલિતા આઈસ્ક્રીમ.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ રોટલી,
ગરમા ગરમ સાસ.
ના, ઠંડી ઠંડી છાશ.
શું ખાવા?
હવા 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 ખાવા.
તો મને જવી હી હવા ખાવાનું, પવન ખાવાનું, હાયરો ખાવાનું, બધું ખાવા. હેલો ફ્રેન્ડ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો સવારના વાગી છે 11 અને કામ બામ બધું પતાવી દીધું. આપણે નાઈ બાઈ લીધું હે અને જમીએ લીધું હે. સવારમાં નાસ્તો નહીં કરતા એટલે 11 વાગ્યા તે ખાઈ બાઈ લીધું હે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખાઈ લીધું?
ખાઈ લીધું, વાસણ પતી ગયા અને હવે કચરા પોતા રહ્યા, કુડા લેવા જવા મારે.
સવારમાં નાસ્તો નહીં કરતા ને તે વહેલા હાર ખાઈ લીધું.
કાલ રાતે 12 વાગે વરસાદ આવ્યો ને અત્યારે તો તડકો
તડકો ચડી જો. કાલ બાર બાર ઊભા કરીને અંદર લાવ્યા હતા નહીં ખાટલા ને બાટલા.
અને અત્યારે તમે જુઓ એટલે તડકો સડી ગયો. તાપ બહુ લાગે.
રાતે હુવા દેતો નહીં, બપોર આવતું હોય સારું.
બપોર આવતો ને તો ઠંડુ થઈ જાય અસલ મજાનું. અને રાતે એક બે વગર ન આવે એટલે પછી ઊંઘ ના આવે, ઊંઘવાય ના દે વરસાદ આવે એટલે.
તો જમી બમી લીધું હે?
જમી બમી લીધું છે હવે.
શું બનાવી દીધું?
બનાવવામાં તો
સેવ ટમેટાનું શાક.
સેવનું ટમેટાનું શાક, રોટલી અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
જમી લીધું હવે શું? તો ગાઈસ, સાંજના વાગી ગયા હે 5 અને અમે હુઈ બુઈને ઉઠી ગયા હી અને હવે અમે કરશું નાસ્તો. તો નાસ્તોમાં બનાવે ભાભી મેગી. મેગી ચડે હે અને મારા મમ્મીને મેગી નહીં બહુ ભાવતી એટલે એ કરશે હુકો નાસ્તો. નહીં મમ્મી?
હા, મને મેગી નહીં ભાવતી.
મેગી નહીં ભાવતી, હરેશિયા જેવું.
હરેશિયા જેવું લાગે મને મેગી.
એટલે આ તો નકરી હું તાન માન માર કરું એટલે એક આડી ચમચી ખાય. એ તે મઈ આમ ઓલું થતું હોય, વાક વાક થાય, જીવ છવા થતા છવા થતા ખાય. એટલે મારા મમ્મી કરશે હુક્કો નાસ્તો.
તડકો આવી ગયો એટલે આમ તો બાર મસ્ત કે ગરમી થાય એવો.
કુન કે કાલ વરસાદ હારો આવ્યો તો?
કાલ રાતે વરસાદ આવ્યો, પણ કોઈ કે કતાર વરસાદ આવ્યો તો રાતે.
કેવો તડકો આવી ગયો છે.
તાણે.
બહુ તડકો આવી ગયો.
ગરમી બહુ થાય હવે. રાતે આવશે, દાડે નહીં આવે. દાડે આવે તો કઈ સારું ઠંડક થાય.
તો અત્યારે ટાઢું લાગે અંદર હું તો.
તાણે. એટલે અત્યારે તડકો હોય ને પછી રાતે.
રાતે ટાઢ પડે. તો ગાઈસ, આપણે મેગી થઈ જઈએ તો આપણે ખાઈ લેવી. ભાભી બેસી ગયા હે લઈ. લઈ લો, લઈ લો, ઘણી લઈ લો ને, ઘણી હે. કઈ નહીં, બહુ થોડીક જ છે. લઈ લો ભાભી. તો ગાઈસ, ચાલો મેગી ખાવા. તો ગાઈસ, મેગી વેગી ખાઈ લીધી છે અને આવી ગયું હે પાણી. તો પાણી બાણી તો બધું ભરાઈ ગયું હે. તો આપણે જશું ઉપર ઝાડવાનું પાણી નાખવા. તો આ બંધ કરી દેવી એટલે અંદર ભરાય. તો ગાઈસ, આપણે ઝાડવા બાળવાનું પાણી પીવડાવી દેવી. તો ચાલો, લીમડો તો બળી ગયો, તો પીવડાવી દેવી. તો ગાઈસ, આપણે પાણી બાણી પીવડાવી દીધું હોય અને હવે આપણે જવે નીચે. આજ તો વરસાદ જો કંઈ લાગતું નહીં. દાડો તો જો ગરમી થાય એવો તાપ ચડ્યો હોય. તો ગાઈસ, વાગી ગયા હે રાતના હાથ, હાથના જ રાતના સાંજના હાથ અને રસોઈ શોમાં મમ્મી એમને ખોલી નાખ્યો હે અને મારી મમ્મી બનાવે હે ગરમા ગરમ શીરો. મમ્મી બનાવે ગરમા ગરમ શીરો. પૂછીને આજે બેટા, ગરમા ગરમ શીરો નહીં?
ઘીનો શીરો.
ચોખા ઘીનો શીરો. તો ઘી મૂકી દીધું હે અને હવે સૂજી કા આટા લેગે, સૂજી કા. તો ગાઈસ, બધા આવી જજો સૂજીનો શીરો ખાવા. આપણને તો નહીં ભાવતો, मेरे को नहीं आता है गाइस.
ઘી છે ને પછી જાય. તો ગાઈસ, કોને કોને પસંદ છે સોજી લોટના હલવા?
सूजी का हलवा.
सूजी का हलवा तो खाने के लिए आ जाओ.
આ જાજો, આ જઈએ. અને એક ગોળનું પાણી મૂકી દીધું હે.
લોટ બોટે બાંધી દીધો હે ભાભીએ. आटा गूंद लिया है, गूंद।
आटा गूंद के मूंद लिया है।
और सब्जी भी बन गई है, नहीं मम्मी?
भाजी, बटाका की भाजी।
आलू की भाजी।
गर्मा गर्म सीरो, गर्मा गर्म रोटली।
गर्मा गर्म सास।
ના, ઠંડી ઠંડી છાશ. આપણી ફેવરેટ છે ઠંડી ઠંડી છાશ.
ठंडी ठंडी सास और गर्मा गर्म શીરો. ખુશીને આજે બેટા. ગાઈસ, હું બનાવું શીરો. તો બધા આવી જજો મારા આજનો શીરો ખા. લો, થઈ ગયો મમ્મી.
આવડે નહીં કઈ આવી જાય, હું શીરો બનાવું.
ઓવે જો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો.
ખુશીને આપજે બેટા. એ હું તને સંભળાવું હમણાં.
એવું મેં ના હાંક્યું.
તો ગાઈસ, વાગી જાય રાતના 8 અને આપણે રોટલી બોટલી કરી નાખી અને લટપટ થઈ જાય રોટલી કરી. અને હવે અમે જવી ધાબા ઉપર ખાટલા લઈને.
હવા ખાવા.
શું ખાવા?
હવા, હવા, હવા ખાવા.
તો અમે જવી હી હવા ખાવાનું, પવન ખાવાનું, વાયરો ખાવાનું, બધું ખાવા.
જાઉં હું આવું ઠાકોર.
ભાઈ, આવશું હેઠે ખાવા. મેં હે હું તે ખાવા આવશું પવન. મમ્મી, તો ગઈ શેરો, આપણે જવી હવા, વાયરો, પવન ખાવા. ના આવશું, લાવું. ફોન વગરની તો જિંદગી નકામી છે ગાઈસ. અત્યારની જનરેશન આપણે તો ફોન જ નહીં જોતા. તો ગાઈસ, મારા પપ્પાને મારા ભાઈને તું ઘરે આવતા રહ્યા હતા, પણ થોડું કામ પડ્યું હતું દુકાને, તો હું અને ભાભી અને મારા ભાઈ પાસે આવ્યા દુકાને અને હવે કામ બામ પતાવી દીધું. હવે અમે જવી ઘરે. તો ગાઈસ, અમે હતા વિરમગામ, અમારી દુકાન છે અહીંયા. તો ગાઈસ, હવે અમે જવી ઘરે.
ચાવી અંદર બાઈક.
આ જોઈ લઉં. હા, તો ગાઈસ, અમે ચોકડીએ પહોંચી જઈએ.
બોલ, તો એ પાણીપુરી વાળા એક જ છે.
એક જ છે આ.
ને પેલી બાજુ સાઈડ.
બાજુ સાઈડ.
રાખું બાજુ ઊભી.
અત્યારે રાતે પકોડી વાળા ઓછા છે નહીં લાલા?
ઓવે.
રાતે ઓછા છે. જય હનુમાન દાદા. આ શિખર શું કરે? તો ગાઈસ, ભાભી પકોડી ઠોચવા માંડી, હજુ ઘરે જઈને રોટલા એ ખાવાના હે. તો ગાઈસ, ભાભીએ પકોડી વકોડી ઠોસી લીધી હે. તો દાદી ઘરે જઈને રોટલા નહીં ખાય. ખાવાના કે નહીં ખાવાના? ખાધું નકર ધોકો લેવો પડશે. તો ગાઈસ, હવે આપણે જઈએ, ઘરે જઈને મળીએ. તો ગાઈસ, અમે વિરમગામ જઈને આવતા રહ્યા ઘરે અને હવે અમે બેસું ખાવા. ખાને કે લીએ બેઠતે હે. હવે એ ખાવાનું કાઢો.
નાસ્તો બાસ્તો કરવો હોય તો કરી ના આવે. ના.
તો ગાઈસ, હવે અમે બેબી જમવા. તો મારા મમ્મી ને મારા પપ્પા બેઠા હે. શું બનાવી મમ્મી?
જો, ભાજી બટાકાની.
બટેકાની ભાજી, અડદના પાપડ, ઘઉંની રોટલી,
અડદનો પાપડ, ઘઉંની રોટલી, ગરમા ગરમ શીરો, ચોખા ઘીનો અને ઠંડી ઠંડી છાશ. ચાલો બધા જમવા.
તો ગાઈસ, વાગી છે રાતના 10:30 અને ખાઈ બાઈ લીધું હે. તો ગાઈસ, મહેફિલ જમાઈ હે, તો આઈસ્ક્રીમ ખાવો હોય આવી જજો. જમી બમી લીધું. હવે મારા મમ્મી કાઢે બધા માટે આઈસ્ક્રીમ. આપણો કટોરો લઈ લીધો હે માંગી ખાવાનો.
Ice cream.
Vanilla ice cream, વાયલા નહીં, લલિતા આઈસ્ક્રીમ, લલિતા આઈસ્ક્રીમ. અને આ વેટિંગ કરે હે. તો ગાઈસ, બધા ઠોચવા મને આમાં ભાઈ તો ઠોચી નાખ્યો અને હજુ મારો વાટકો ખાલી હે. મેરે કો કોઈ દે દો, અલ્લાહ કે નામ, અલ્લાહ કે નામ કે કોઈ દે દો.
લેવાનો જ છે તમને.
કરો. ગાઈસ, ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા. આ લોગ અમે અહીંયા જેન કરવી.